Hello friends, welcome to Srisri food. આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી રેસીપી બનાવીશું, જેમાં આપણે પહેલા નંબર પર એક મીઠાઈ બનાવીશું અને બીજા નંબર પર બનાવીશું શક્કરિયા અને બટેટાની સૂકી ભાજી. આજે હું બરફી બનાવવાની છું તે એકદમ નવી અને ઇન્સ્ટન્ટ બની જાય તેવી છે. તો ચાલો સૌથી પહેલાં આપણે બરફી બનાવવાની શરૂઆત કરીએ. તો અહીં અમે બાફીને બટેટા લીધેલા છે, તેની સ્કીન નીકાળી લીધેલી છે. હવે તેને મેશરથી સ્મેશ કરી લઈએ. બટેટાનો એક પણ ટુકડો ના રહે એ રીતે સારી રીતે તેને સ્મેશ કરી લેવા. અત્યારે મેં બટેટાને સ્મેશ કરીને લીધેલા છે, તમે ગ્રેટરથી ગ્રેટ કરીને પણ લઈ શકો છો. હવે આપણા બટેટા એકદમ સારી રીતે સ્મેશ થઈ ગયા છે. હવે અહીંયા મેં એક કઢાઈ લીધેલી છે. કઢાઈની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘીને આપણે ગરમ થવા દઈશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે જે બટેટાનો માવો બનાવેલો છે તે ઉમેરી દઈશું. અત્યારે મેં બટેટાનો માવો ટોટલ 2 કપ જેટલો લીધેલો છે. હવે આપણે બટેટાને ઘી સાથે સારી રીતે શેકી લેવાનું છે. તો થોડી વાર માટે આ રીતે હલાવતા શેકી લઈએ. અત્યારે હું આ બરફી એકલા બટેટાથી બનાવી રહી છું. તમારે આ શિવરાત્રિ પર આ બરફી બનાવવી હોય તો બટેટું અને શક્કરિયું મિક્સ કરીને પણ તમે બનાવી શકો છો. તો તમારે 1 કપ બટેટાનો માવો અને 1 કપ શક્કરિયા બાફેલો માવો લેવાનો છે અને સેમ મેથડથી આ બરફી તમે બનાવી શકો છો. પણ અત્યારે હું એકલા બટેટાની જ બનાવી રહી છું. હવે બટેટાનો માવો સરસ શેકાઈ ગયો છે, સુગંધ પણ સરસ આવવા લાગી છે. હવે તેની અંદર આપણે બાકીની સામગ્રી ઉમેરીશું, જેમાં 1/3 કપ ખાંડ ઉમેરીશું, 1/4 કપ મિલ્ક પાવડર ઉમેરીશું, 1/4 કપ નાળિયેરનું છીણ. આ નાળિયેરનું છીણ આસાનીથી કરિયાણા સ્ટોર પર મળી જશે અને સાથે જ આપણે એલચી પાવડર પણ ઉમેરી દઈશું. ફરી આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ મિશ્રણ આ રીતે હલાવતા બરફી બની જાય એ રીતનું બનાવી તૈયાર કરવાનું છે. તો આપણે આ રીતે કન્ટિન્યુ હલાવતા ઘટ કરી લઈએ. હવે તમે જોઈ શકશો આપણું મિશ્રણ એકદમ સરસ રીતે થીક થઈ ગયું છે. આ રીતે પેનથી અલગ થવા લાગ્યું છે. તો આ રીતનું આપણે મિશ્રણ રેડી કરવાનું છે બરફી માટે. ફરી આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી લઈએ. આની અંદર કોકોનટ પાવડર વધારે ઉમેરવો હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. તો હવે આપણી બરફી માટેનું મિશ્રણ એકદમ રેડી છે. તેને નીચે ઉતારી લઈશું અને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું.
હવે તમે જોઈ શકશો, આપણું બરફીનું જે મિશ્રણ છે એકદમ સારી રીતે ઠંડુ થઈને તૈયાર છે. આજે આપણે ત્રેયો બરફી બનાવી રહ્યા છીએ, તો તેમાંથી 3 પાર્ટ બનાવીશું. તમારે આ જ રીતે બરફી બનાવવી હોય તો તમે આ જ રીતે બરફી બનાવી શકો છો, પણ અત્યારે હું અલગ અલગ કલર નાખીને બરફી બનાવી રહી છું. તો આ રીતે 3 પાર્ટ કરી લીધેલા છે. આ પાર્ટ આપણે વ્હાઈટ રહેવા દઈશું. આની અંદર આપણે ગ્રીન ફૂડ કલર ઉમેરીશું અને આની અંદર પિંક ફૂડ કલર ઉમેરીશું. તમે ફૂડ કલર વગર પણ બનાવી શકો છો. આ ફૂડ કલર એકદમ ઓપ્શનલ છે. 1 પિંચ ગ્રીન ફૂડ કલર ઉમેરીશું. અત્યારે આપણે આ જ રીતે ગ્રીન ફૂડ કલર ઉમેરેલો છે, કારણ કે આપણે બરફી બનાવી છે તો દૂધમાં ઉમેરીને એડ નથી કરેલો. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકશો, આ ગ્રીન મિશ્રણ આપણું એકદમ સારી રીતે તૈયાર છે. તો તેને આપણે સાઈડ પર રાખીશું. એવી જ રીતે આની અંદર આપણે પિંક કલર ઉમેરી મિશ્રણ રેડી કરીશું. 1 પિંચ ફૂડ કલર ઉમેરીશું, તેને પણ આપણે મિક્સ કરી લઈએ. તમારી પાસે જે પણ કલર અવેલેબલ હોય તે ઉમેરીને પણ તમે આ જ રીતે બરફી બનાવી શકો છો. અત્યારે મેં પિંક કલર લીધેલો છે, તેની જગ્યાએ તમે રેડ, ઓરેન્જ કલર કોઈ પણ લઈ શકો છો. આપણું પિંક મિશ્રણ પણ તૈયાર છે. તેની અંદર આપણે કાજુના ટુકડા ઉમેરીશું. કાજુના ટુકડા ઉમેરી ફરી આપણે મિક્સ કરી લેવાનું છે. આની અંદર આપણે કાજુના ટુકડા ઉમેરેલા છે. આ ગ્રીન પાર્ટ છે તેની અંદર આપણે પિસ્તાના ટુકડા ઉમેરવાના છે, પણ અત્યારે મારે ભૂલાયેલા છે તો હમણાં ફરી ઉમેરી દઈશ. હવે આ મિશ્રણ આપણું એકદમ તૈયાર છે. તો અહીંયા આપણે ગ્રીન પાર્ટની અંદર પણ પિસ્તાની કતરણ ઉમેરી દીધેલી છે. ત્યારબાદ આપણે એક મોલ્ડ લીધેલું છે. મોલ્ડની અંદર આપણે બટર પેપર પાથરવાનું છે. ત્યારબાદ આપણે જે ગ્રીન પાર્ટ રેડી કરેલો છે તેનું એક લેયર બનાવી દઈશું. તો આ રીતે એક સરખું લેયર બનાવવું. હવે તમે જોઈ શકશો, આપણું ગ્રીન લેયર એકદમ સારી રીતે તૈયાર થઈ ગયું છે. હવે તેના ઉપર આપણે વ્હાઈટ પાર્ટ છે તે મૂકીશું, તેને પણ ફેલાવી દઈએ. હવે આપણો વ્હાઈટ પાર્ટ પણ એકદમ સારી રીતે સેટ કરી લીધેલો છે. હવે આપણે જે પિંક રેડી કરેલો છે તે મૂકી દઈશું તેના ઉપર, તેને પણ આપણે સારી રીતે ફેલાવી દઈશું. બરાબર સેટ કરી લઈએ. આ પણ સરસ સેટ થઈ ગયું છે. ઉપર થોડી આપણે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી દઈશું. થોડા આપણે બદામના ટુકડા પણ ઉમેરીશું. સ્પૂનથી થોડું દબાવી દઈએ. હવે આપણે આ બરફીને 30 મિનિટ માટે ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દઈશું, જેથી તેના પીસીસ એકદમ સરસ રીતે બનાવી શકાય. તો ફ્રીજમાં મૂકી દઈએ. ત્યારબાદ આપણે તેને કટ કરીશું. હવે આપણી બરફી સેટ થાય ત્યાં સુધીમાં સૂકી ભાજી બનાવી લઈશું. તો તમે બટેટાની એકલી સૂકી ભાજી તો ખાધી જ હશે, પણ આજે હું તમને શક્કરિયા અને બટેટાની સૂકી ભાજી અલગ રીતે બનાવીને બતાવીશ. તો ચાલો સૂકી ભાજી બનાવી લઈએ. તો તેના માટે અહીંયા મેં એક કઢાઈ લીધેલી છે. કઢાઈની અંદર આપણે તેલ ઉમેરીશું.
જે રીતે તમે સૂકી ભાજી બનાવતા હોય એ ક્વોન્ટિટીમાં તમારે તેલ લેવાનું રહેશે. તો અત્યારે હું 2 ટેબલ સ્પૂન તેલ લઈ રહી છું. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. અત્યારે મેં તેલ લીધેલું છે. તમે ઘી તેલ સાથે પણ લઈ શકો અને એકલું ઘી પણ લઈ શકો છો. હવે આપણું તેલ થોડું ગરમ થઈ ગયું છે તો તેની અંદર આપણે આખું જીરું ઉમેરીશું. સાથે જ આપણે એક તમાલપત્ર ઉમેરીશું, એક ગ્રીન કલરની એલચી. આની અંદર તમારે તજ નાખવા હોય તો તજ તમે ઉમેરી શકો છો. સાથે જ મીઠા લીમડાના પાન, મરચાંના ટુકડા. જે રીતે સ્પાઇસી જોઈએ એ રીતે તમે મરચાં લઈ શકો છો. હવે બધું જ થોડું સાતળી લઈએ. આની અંદર આપણે લાલ મરચાંનો યુઝ નહીં કરીએ, તો એ રીતે તમારે ગ્રીન મરચાં લેવાના રહેશે. હવે આ બધું સરસ શેકાઈ ગયું છે. તેની અંદર 1 ટેબલ સ્પૂન નાળિયેરનું છીણ ઉમેરીશું અને 4થી 5 ટેબલ સ્પૂન સિંગદાણાનો પાવડર ઉમેરીશું. અત્યારે મેં સિંગદાણાને શેકી તેના ફોતરા નીકાળી પાવડર બનાવી લીધેલો છે, તે ઉમેરેલો છે. હવે બધું સારી રીતે શેકી લઈએ. 1 મિનિટ માટે શેકાવા દેવાનું છે. હવે તમે જોઈ શકશો આ બધું સરસ શેકાઈ ગયું છે. હવે તેની અંદર આપણે ચપટી હળદર નાખીશું. તમે ઉપવાસમાં હળદર ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સ્વાદ પ્રમાણે નમક નાખીશું. અત્યારે મેં સેંધા નમક લીધેલું છે. બધું મિક્સ કરી લઈએ. હવે તેની અંદર ઉમેરીશું. હવે તેની સાથે ઉમેરીશું એક નંગ શક્કરિયું. શક્કરિયું મોટી સાઇઝનું લીધેલું છે, તેને આ રીતે ટુકડા કરીને ઉમેરી દઈશું. સાથે જ આપણે બાફેલા બટેટા પણ ઉમેરી દઈશું. આ રીતે થોડી મોટી સાઇઝના ટુકડા કરેલા છે. હવે બધું જ મિક્સ કરી લઈએ. એકવાર તમે આ રીતે સૂકી ભાજી બનાવશો તો વારંવાર આ રીતે બનાવશો, એટલી ટેસ્ટી બને છે. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવું. હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકીને આપણે 1 મિનિટ માટે રહેવા દઈશું, જેથી મસાલા અને બટેટા, શક્કરિયા બધું સારી રીતે મિક્સ થઈ જાય. 1 મિનિટ બાદ ફરી આપણે ચેક કરી લઈએ. ફરી આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકશો, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી શક્કરિયા અને બટેટાની સૂકી ભાજી તૈયાર છે. હવે ઉપર આપણે થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું.
ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. સાથે જ આપણે કોથમીર પણ નાખીશું. મિક્સ કરી લઈએ. હવે આપણી શક્કરિયા અને બટેટાની સૂકી ભાજી ખાવા માટે એકદમ તૈયાર છે. તેને આપણે નીચે ઉતારી લઈશું અને તેને આપણે બાઉલમાં સર્વ કરી દઈએ. આ સૂકી ભાજી ઉપવાસમાં કોઈ પણ ટાઈમે બનાવી શકો છો અને તેને તમે ફરાળી ભાખરી કે ફરાળી પૂરી સાથે ખાઈ શકો છો અને આ જ રીતે એકલી પણ ખાઈ શકો છો. 30 મિનિટમાં આપણી બરફી એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે. તેને બહાર નીકાળી લઈએ. બરફીને આપણે મોલ્ડમાંથી બહાર નીકાળી લીધેલી છે. હવે તેને કટ કરી લઈશું. તમે તેના લેયર જોઈ શકશો. એકદમ સરસ રીતે આપણી બરફી સેટ થઈને તૈયાર છે. હવે આપણે કટ કરી લઈએ. જે રીતે પીસીસ ગમે એ રીતે તમે કટ કરીને તૈયાર કરી શકો છો. હવે આપણી બરફી કટ થઈને તૈયાર છે. તમે જોઈ શકશો આપણી બરફીમાં એકદમ સરસ રીતે લેયર બનેલા છે.
તો હવે આપણી ટ્રેયો બરફી અને બટેટાની અને શક્કરિયાની સૂકી ભાજી ખાવા માટે એકદમ તૈયાર છે. બરફીના એક એક લેયર અલગ આપને દેખાઈ રહ્યા છે. તો આ બરફી ઉપવાસમાં ખાઈ શકાય તેવી છે. તો તમે પણ ઉપવાસમાં આ બરફી તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ બરફી જોઈને ખબર જ ના પડે કે આમાં આપણે બટેટાનો યુઝ કરેલો છે અને બરફી બનાવેલી છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ તમારા ઘરે આ શિવરાત્રિના ઉપવાસમાં આ બટેટાની બરફીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.